વિશ્વ વિખ્યાત જગ પ્રસિદ્ધ તરણેતરનો લોકમેળો 2025 આ વખતે સોડમ પુરાતન પાંચાળની એ થીમ આધારિત ભાદરવા સુદ ત્રીજ અને તારીખ 26/8/2025ના રોજ ખૂબ જ હર્ષોલ્લાસ અને આનંદ સાથે આ મેળાની શરૂઆત થઈ હતી. આ મેળાની શરૂઆતની અંદર જ આજુબાજુના નાગરિકો, શ્રદ્ધાળુઓ તેમજ ગુજરાત અને સમગ્ર ભારત અને વિશ્વમાંથી ખૂબ જ મોટા પ્રમાણની અંદર લોકો ઉમટી પડ્યા હતા અને આજે તારીખ 29/8/2025ના રોજ આ મેળો છે, મેળો ખૂબ જ શાંતિપૂર્ણ અને સૌહાર્દ વાતાવરણમાં સફળ રીતે પૂર્ણ થયેલો છે. તરણેતરનો લોકમેળો છે એ ફક્ત મેળો જ નહીં, પરંતુ ગુજરાતની સંસ્કૃતિ અને લોક પરંપરાનો જીવંત ઉત્સવ છે. આ મેળાની અંદર લોકગીતો, લોકનૃત્યો, રાસ, ગરબા અને વિવિધ લોકકલાના દર્શન થાય છે અને એ આપણો સાંસ્કૃતિક વારસો છે, એટલે જ એને ભાતીગળ લોકમેળો કહેવાય છે. આ વખતના મેળાને સફળ બનાવવા માટે જિલ્લા કલેક્ટર માન્ય રાજેન્દ્ર પટેલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ સઘન તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી, જેમાં જાહેર સુરક્ષા, ટ્રાફિક નિયંત્રણ, પાણી, વીજળી, આરોગ્ય સુવિધાઓ, ફાયર સેફટી, સાફ સફાઈ અને બીજી અન્ય જે પણ કોઈ મેળાની જે અંદર જે વ્યવસ્થાઓ થાય છે એ પૂરતી વ્યવસ્થાઓ કરવામાં આવી હતી અને યાત્રાળુઓને અને મેળાની અંદર ભાગ લેતા તમામ તમામ લોકોને ખૂબ જ સારી રીતે સુવિધા મળે તે અંગેની ખાસ તકેદારી રાખવામાં આવેલી હતી. તેમજ બહારથી આવતા યાત્રાળુઓ માટે ટેન્ટ સિટી પણ બનાવવામાં આવી હતી અને ટુરિઝમો માટે સુવિધા પણ ઊભી કરવામાં આવી હતી. આ વખતના મેળાની અંદર કાયદો અને વ્યવસ્થા સારી રીતે જળવાઈ રહે તે માટે 22 જેટલા નાયબ મામલતદારોને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ તરીકે સેવાઓ સોંપવામાં આવેલી હતી, ફરજો સોંપવામાં આવેલી હતી. સુરક્ષા માટેના પોલીસ જવાનો છે, 2500થી વધુ પોલીસ જવાનોએ આ મેળાની અંદર ખૂબ જ સારી રીતે ફરજ બજાવી છે. રેવન્યુ સ્ટાફ છે, 250થી વધારે આ મેળાની અંદર ફરજ બજાવી છે. ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે જે બે કુંડ આવેલા છે ત્યાં એસડીઆરએફની ટીમ અને તેમજ તરવૈયાઓની ટીમો પણ રાખવામાં આવેલી હતી. ફાયર ફાઇટર ચારે દિશામાં મૂકવામાં આવેલા હતા અને મેળામાં દરેક પરિસ્થિતિ ઉપર નજર રાખવા માટે 15 જેટલા પોલીસ ટાવર પણ ઊભા કરવામાં આવેલા હતા અને આજુબાજુના વિસ્તારમાંથી આવતા લોકોની સુવિધાઓ માટે લગભગ 150થી પણ વધુ બસોની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. નાના મોટા પાર્કિંગ 29 જેટલા બનાવવામાં આવેલા હતા અને આ પાર્કિંગની અંદર પહેલેથી જ 50 રૂપિયા ટુ વ્હીલર્સ માટે અને 100 રૂપિયા એ ફોર વ્હીલર માટે દરો નક્કી કરવામાં આવેલા હતા અને અમોએ અંગત રીતે આ જઈને સ્થળ તપાસણી પણ કરેલ હતી, જેમાં કોઈ પણ એવી હકીકત સામે ન આવી હતી કે જે પૈસા વધારે લીધા હોય. એટલે આ વખતે પાર્કિંગની પણ સારી સુવિધાઓ મેળાની અંદર ઊભી કરવામાં આવેલી હતી. આ ઉપરાંત 100થી વધુ આરોગ્ય કર્મચારીઓ રાઉન્ડ the clock આરોગ્ય સેવાઓ માટે ઉપલબ્ધ હતા, જેમાં મેડિકલ સ્ટાફ અને અન્ય આરોગ્ય સ્ટાફ, 108 એમ્બ્યુલન્સની પણ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલી હતી. અને આ મેળાઓની અંદર જે સફાઈ છે એ ખૂબ જ મહત્ત્વની હોય છે, તો સફાઈ કર્મચારીઓ પણ રાઉન્ડ the clock 100થી પણ વધારે પર ડે સફાઈ કર્મચારીઓ પણ સફાઈ યોદ્ધા તરીકે ફરજ બજાવેલ છે. આ મેળાની અંદર જે રાવટીઓ છે, રાવટીઓનું ખૂબ જ પરંપરાગત મહત્વ રહેલું છે. ભજન પરંપરા અને લોકગીતો અને તેમજ સેવાની ભાવનાથી જે આ વખતે 30થી વધુ રાવટીઓ છે એ મેળાની અંદર સામેલ થઈ હતી. તરણેતરનો મેળો છે એ પશુ માટેનો પણ અને ખેડૂતો માટે પણ ખૂબ જ અગત્યનો છે, જેમાં પશુપાલકો પોતાના દુધાળા અને ખેતીમાં ઉપયોગી જે પશુ હોય છે એનું પ્રદર્શન કરે છે અને એ રીતે એ ગ્રામીણ અર્થતંત્રને આ મેળો છે ખૂબ જ મજબૂત બનાવે છે. ઉપરાંત રમતગમત, કુસ્તી, દોડ, લોક કૌશલ્યની સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં યુવાનોને પોતાની પ્રતિભા રજૂ કરવાની તક મળી હતી. કાર્યક્રમની અંદર રાસ, ગરબા, ભજન, કીર્તન, લોકગીતો દ્વારા શ્રદ્ધાળુઓને આધ્યાત્મિક આનંદ અનુભવ થયો હતો. ટુરિઝમ વિભાગ દ્વારા જે જુદા જુદા કાર્યક્રમો, તેમાં રાસ છે, રાવણ હથો છે, સિંગલ પાવા છે, જોડિયા પાવા, માલધારી વેશભૂષા, કોળી વેશભૂષા જેવા અનેક પ્રકારના પાંચાળ રાસ અને મિશ્ર રાસ, દાંડિયા રાસ જેવા રાસોનું પણ આયોજન કરવામાં આવેલું હતું. આ ઉપરાંત છત્રીની પણ સ્પર્ધા થતી હોય છે, છત્રીની પણ સ્પર્ધા તેમજ દુહા, હુંડો, હુંડા રાસ જેવા અનેક પ્રકારના જે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ટુરિઝમના સ્ટેજ ઉપરથી કરવામાં આવ્યા હતા. તરણેતરનો મેળો છે એ ધાર્મિક શ્રદ્ધાનો પ્રતીક નહીં, પરંતુ ગ્રામીણ વિકાસ, પર્યટન, સંસ્કૃતિ અને સામાજિક એકતાનો જીવંત ઉત્સવ છે. અને આ વર્ષે મેળો છે એ ખૂબ જ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થતા અમે તમામે તમામ જે જિલ્લા પ્રશાસનના જે પણ કોઈ અધિકારી, કર્મચારીઓ તેમજ આ મેળાની અંદર જે પણ કોઈ નાની મોટી જે સેવા ફરજ બજાવેલી છે તે તમામે તમામ સરકારી અધિકારી, કર્મચારી, પદાધિકારી તેમજ નાગરિકોનો ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને સૌને સહકારની ભાવનાથી જે પણ કોઈ સેવા કરી છે તે બદલ અભિનંદન પાઠવીએ છીએ. અને આ અંગે અમે લોકોના પણ અભિપ્રાયો રૂબરૂ જઈને પણ મેળવ્યા હતા, જેમાં લોકોનો પણ આ વખતે બહુ ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકોનો પણ એવો અનુભવ રહ્યો છે કે મેળાની અંદર જિલ્લા પ્રશાસન દ્વારા ખૂબ જ સારી રીતે આયોજન કરવામાં આવેલું હતું અને આ વખતે કોઈ પણ તકલીફ પડી હોય કે સુવિધાનો કોઈ અભાવ રહી ગયો હોય એવું કોઈ હકીકત ધ્યાને આવેલ નથી.